એ ચાલો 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 ચાલો, મેથી ઝાક લેવા ચાલો ચાલો ચાલો. ડોહા હેડો, ડોશી હેડો, મામા હેડો, માસી હેડો, દોઢ વગરની ડોશી હેડો, ચાલો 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 ચાલો
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ.
ચલો ચાલો ચાલો, વહેલા એ પહેલા, વહેલા એ પહેલા, ચલો ચલો ચલો.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ. કાકા, હજી તો વાયકમ બુણી નહીં કરી, આમ પેલા પૈસા લેવા વાળા તો આવી ગયા.
હા હા યા, પૈસા લેવા હીરા ના આવી હાલ.
તો
હીરા કેમ આવે છે ખબર છે? ધંધો જેવો જમ્યો છે ને એ જોવા આવે છે હાલ.
એવું એમ તો બૂમો પાડો.
હવે અહીંયા ભાઈ એને ખબર છે કે આ શું છે કે જોવા પડે ધંધો એમ.
વાત સાચી.
જો મારી વાત ભાઈ, તું કોઈ વાતે આંકડો થતો નહીં, એ તો એમ જો તું ખાલી હાલ ગરાક બનાવી દઉં મને, ધનાક હાલું મને જો ખાલી.
હા,
હા, આંકડો ના થતો. બોલ.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ.
ચલો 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 ચલો, મેથી ધરાક લેવા ચલો ચલો ચલો.
એ કાકા પૈસા લાવો હડો.
હા પૈસા અલ્યા ભાઈ બોનીએ નથી કરી હજુ યાર.
ઓય
ઓ કાકા, તમે દુકાન ઉપર શું બોલી કરી હતી કે તમે કલાક રહીને આવો, તમને પૈસા મળી જાય.
હે હે અલ્યા ભાઈ પણ વાત સાચી, પણ હજુ કોઈ ઘરાક નથી આવ્યું. કહો હડો.
હવે કાકા, હજાર હજાર રૂપિયા તો બાકી ના હોય, દસ કિલો દ્રાક્ષ છે હોય, હજુ સો બહી રૂપિયા બાકી.
ના પાડી મેં, ના પાડી કહો હડો.
અને ઘરાક આવે ના આવે આનાથી અમારે કોઈ લેવા દેવા ના હોય ભલા આદમી, અમારે તો અમારા પૈસાથી મતલબ.
અલ્યા વાત સાચી છે પણ યાર ઘરાક તો કોક આપા જોઈએ યાર, સેટિંગ કરું હું
અરે પણ કાકા મારી વાત સાંભળો, અમારા આગળ વેપારીઓને હાલવા ના હોય છે. તમે આવી રીત બકાઈ બકાઈ માલ લઈ તો થોડું ચાલે.
હવે.
અરે બકા નહીં, તમને તો લ્યો છો ને આવી ગયા અમે ધરાક લઈને કો.
અને તાની પછી
ચમ નાઈ નહીં ગયા?
આ ઉભા છે કોઈ કાન,
અરે ઉભા તો પૈસા આલજો હજાર રૂપિયા.
પણ હજી અમે ધંધો નહીં કર્યો.
જો બધા મારી વાત સાંભળો, માર્કેટનો નિયમ છે કે વેપારી જે વસ્તુ લાવે ને એ વેચીને હોજના જ પૈસા આલે યાર.
હવે કાકા એ જાણી ગરાક નતા ને તાણી એવા નિયમો હતા, બધા નિયમો અત્યારે ફરી જશે હવે.
ઓ નીકળી ગયા.
તાણી હોય વાત કરો તો તે અમારે તો દુકાન ઉલડી જાય તમારે જેવા દસ ગરાક બાકી લઈને જતા રીતો.
તમે
અલ્યા ભાઈ પણ આલવા નથી પૈસા યાર.
પણ ચાણી પછી હાલશો. તાણી હોય નવા નવા વેપારી બન્યા તો દસ હજાર તો ભાડું છે મહિને
મારી વાત સાંભળો, તમને ચાર થી પાંચ વાગ્યાના ગાળામાં તમને પૈસા મળી જાય ફાઈનલ.
ફાઈનલ ને. અને તો ચાર વાગે પૈસા ના આલ્યા ને તો કાકા પછી હરખાઈ નહીં આવે તમને કહું.
અલ્યા ભાઈ પછી તમારે તાર જે કરવું એ કરજો ભાઈ.
હોવે હું કીધું લ્યા છોકરા,
વાપરો મારી વાત, ચાર વાગે પૈસા ના મળ્યા તો બધું ઉલાળી મેલ્યો ને મારીને પૈસા પડાયો.
હે કશો વાંધો નહીં.
હું એ વેપારી છું, મને ખબર છે ચી રીતના પૈસા લેવાય.
હા હા ભાઈ કશો વાંધો નથી ભાઈ, તમે તાર મારજો ભાઈ, અમને બીજું શું કરે તાર.
તાણ અમારે કલાકે કલાકે ધક્કા ખાવાના, અહીંથી માર્કેટમાંથી લઈ જતા તાણી કે તમે તાર કલાક રહીને આવો પૈસા આલ દઈએ.
હા ભાઈ પણ તમારે
અને વાયકણ તમે કહો છો કે બુણી નહીં કરી,
તાણે
અહીંયા ભાઈ પણ હું કહું છું કે મારજો તમે તાર ભાઈ, બીજું શું તાણી કહો હેડો, ગરીબ છે અને તાની પછી.
હા હવે ભાઈ લેડ ભત્રીજા,
થઈ જાય તારા ગરીબી વખત તો ગરીબ નતા થયા.
હા હા ભાઈ હાલ છે હાલ છે તાણી કહો હેડો.
હા ભાઈ, પૈસા આલ દે ભાઈ, પૈસા આલ દે.
લેડ જેડ તું.
એ હે હે
ઓપડો કાકા, હવે જો તમે ઓનાએથી માલ લાયા ને તો તમારી વાત છે. માર્કેટમાં બીજી બધી દુકાનો નહીં, ઓના એ શું કરવા જોહો?
અલ્યા આપણને અનુભવ નથી લ્યા, નવો નવો ધંધો છે એટલે આપણને શું ખબર પડે?
પણ આ જેટલું બોલી ગયું હેજી વેજી એમ કહું છું હું. આપણે જો નાહી ગયા છે.
પથ્થર ન્યા છે એટલે પછી આપણે વાપરવું પડે.
એ દ્રાક્ષ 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 આઈ, દ્રાક્ષ આઈ,
ચલો ચલો ચલો,
એ મેઠી મેઠી દ્રાક્ષ.
હા કરજે વિદ્રાક, ચલો ચલો ચલો, આવ આવ આવ.
આવો ભાઈ.
શું ભાવ છે દરાકનો?
ફક્ત સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા.
હા ખાઓ और લઈ જાઓ, ફક્ત સિત્તેર રૂપિયા.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ.
ઓ કાકા, આ દરાક તો ખાટી ખાટી બળ છે.
અલ્યા એ મૂર્ખા, તું લેબુ ખાઈને આવ્યો છે ઘેરથી એટલે એવી લાગતી છે. આ દ્રાક્ષ તો તને ખબર છે?
ચોય નહીં,
કાશ્મીરની દ્રાક્ષ છે ને, એ પ્રખ્યાત દ્રાક્ષ કાશ્મીરી દ્રાક્ષ છે.
આ દરાક કાશ્મીરી છે?
હવે
ઓવે
અરે આ દરાક કાશ્મીરી હોય જ નહીં.
છે એનું હે હે
ઓ આપણા મારી વાત, આ બલ્લુ રે બલ્લુ એક દાડો કાશ્મીરની અંદર આખું ફાર્મ હાઉસ રાખ્યું અને બધી દ્રાક્ષ વાઈ નાખી.
હા
અને એ દ્રાક્ષ કેવી આવી છે?
ચીવી.
કેવી?
આવડી આવડી પાપૈયા જેવી જેવી.
ઓહો,
અને પછી તમે જુઓ ને, અમેરિકાથી વેપારી આવ્યા વિમાન લઈને
ઓહો,
વાહ ભાઈ વાહ, હે
કે બલ્લુભાઈ તમારી દરાક બધી મારે લેવી છે.
વાહ બલ્લુ ભાઈ વાહ,
હું કીધું બોલો બોલો, આલી દઈએ.
કમાઈ જ જાશો ને.
પછી એને મને પૈસા કેટલા આલ્યા છે?
હે
કેટલા આલ્યા છે?
ચેટલા
કેટલા?
દસ કરોડ રૂપિયા.
વાહ ભાઈ વાહ, તો તો તમે નક્કી રૂપિયા વાળા થઈ ગયા છો. બોલો. હા
થઈ ગયા વળી.
અરે રૂપિયા વાળો તો થયો તો, પણ સપનામાં
હા હે હાલો તું મૂર્ખા ઉપર
કાકા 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 કાકા, હું તમે શાંતિ રાખજો હવે.
લેવાની છે તારે, જરાક લેવાની છે.
ઓપડો ભાઈ, એ તો એક આધી ધરાક એવી હોય તો બીજી શાખો લ્યો, બીજી શાખો.
ખાટી જ છે.
અરે તમે શાખો ખાલી.
તું તું લેબુ ખાઈને આવ ઉપર જેવું વાંચી નાખ, મને સોડું છે, મને કોકમને
કાકા ઓપડો મારી વાત ઓપડો, તમે તાર સાઠ રૂપિયા આલજો ભાઈ.
સાઠ રૂપિયા વધારે પડી,
ઓય
ભૂની બગાડવા ઉડ્યો આવ્યો છે તારે હું
કાકા, બુણી કરવાની શાંતિ રાખો તમે.
કાર્યો.
ઓપડો પચાસ આલજો ભાઈ.
પચાસ વધારે પડી,
લે
હવે જો મારી વાત ઓફર, તારે લેવી છે છેલ્લી ચાલીસ રૂપિયા દીધા.
ચાલીસ રૂપિયા.
હવે લેવી છે
શું ભાવ હે કાકા ધરાકનો?
સિત્તેર રૂપિયા, ફક્ત સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા.
ઓ કાકા, હાલ તો તમે મને ચાલીસ રૂપિયા આલવા તૈયાર થઈ ગયા હતા.
હે
ચાલીસ રૂપિયા હું આ લઈને.
લે ભાઈ, વાપરો તમે શાંતિ રાખો કે
એ કાકા, તમને શરમ આવે છે કે નહીં?
કેમ?
આવડી બે બે ભાવ કરો છો તમે.
અરે ભાઈ બે બે ભાવ નથી કર્યા યાર. બોલી બોલીની વાત, બોલીની વાત સમજ્યા?
એટલે લે બુણીની કાકા, પણ આવડી જૂઠું ના બોલાય તમારે.
મારા છે ને કાકા, જૂઠને અને આડેર છે, હું હાથ જ બોલવા વાળો માણસ.
હા તો ઉપર ક્યાંથી હાથ ઉપર મેલ હાલ બેસી. અત્યારે હું ઉડ્યો આવ્યો છું તે ભાઈ લેવાની તમારે
ખાલી દ્રાક્ષ ચાખો,
ખાલી રાખો ફક્ત સિત્તેર રૂપિયા. અને હા કર છે મોઢા મેલ તો
કાશ્મીરી દ્રાક્ષ.
કાકા, શું હવે ખાટી બહાર ધરાક લઈને બકાવા નીકળ્યા છો?
હે
હા, છેલ્લા નંબરની ધરાક છે હારી.
હાર હાર.
નેકડી પડ્યા, નહીં લેવી.
હા હા હા
હા ભાઈ, ના લેવી હોય તો કોઈ નહીં.
કાકા, શું છે આ?
હે લ્યા, મારું બધું એ તાન મને એ નથી ખબર પડતી કે આ જરાકમાં યા તાન
શું છે બધું? કાકા, આ તો લેબુ ને મટી.
લેબુ ને વટી અને લેબુ થી ખાટું શું આવે છે એને વટી. મારું બધું હવે શું કરવું?
ઓહો કાકા, આ તો એક કિલો નહીં દસ કિલો છે.
આ તો હે વેકવી છે, પૈસા છે ને ઉભા કરવા, હવે શું કરવું?
અને ગરાક ઓપડો મારી વાત, કદાચ થઈને આ વસ્તુ શાખવાની ના હોય ને તો ડાયરેક્ટ આવી દો, પણ આ તો ગરાક પેલી શાખે પછી લે.
હે હા, વાત સાચી છે, પણ હવે કરવું શું તાને?
અને પેલા તો હમણાં પૈસા લેવા આવીને ઉભા રહે પાછા ચાર વાગે.
બરોબર, ચિંતા કરીને તું તું ચિંતા કરે ને, આ તારો કાકો રહ્યો ને ઓછા મગજ વાળો નથી મારે તો ભાઈ, એટલું કર ખાલી.
હા
હા અરે હા હા, તું તાર ખાલી લેતા જાય.
થઈ જાય કોમ,
મેં તને જે વસ્તુ કીધી ને એ વસ્તુ લેતા અને પછી ખાલી ઘર આગી જો. હા હા, એક ઉપર એક પટકા હા ઘર આગી.
હું હાલ આવું તરત. સારું.
હા જાય, ચલો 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 ચલો, ખાટી જરાક લેવા ચલો ચલો, મેથી લેવા ચલો ચલો ચલો.
દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, એ મેઠી મેઠી દ્રાક્ષ.
હવે વાપર મારી વાત, હવે છે ને કોઈ બી ગ્રાહક આવે ને એને હવે ઓમાંથી ચાખવા હાલવાની, બરાબર છે?
હા સારું
ઓમાંથી કદાચ અડે ને તો ના પાડવાની ભાઈ, એમાં નહીં અડવાનું, ઓમાંથી ચાખો, બરાબર છે?
સારું.
બસ બૂમ પર.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, એ કાશ્મીરી દ્રાક્ષ. એમ
ચલો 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 ચલો, હાકર જેવી ધરાક લેવા ચલો ચલો ચલો.
આય ભાઈ
ખૂબ હવે આલો ધરાક.
એસી રૂપિયે.
હા, ફક્ત એંશી રૂપિયા.
એસી રૂપિયા કિલો.
હવે
ઓય વાપરો વાપરો ભાઈ, ચાખવાની છે ને ઓમાંથી ચાખો.
ઓય
અમે ચાખો, તમે ચાખો અને લઈ જાઓ.
આ પેશ
કિલો કર દો.
કિલો મને છે ને ભગવાને એક બક્ષી આલી, કેવી આલી ખબર છે?
ઓય હું
હું એકન કોઈ તાજવું રાખતો નથી, નાનપણથી મને એક બક્ષી આલી.
એવું એમ? કાકા થોડી વધારે નાખજો પાછા.
હા હા,
ભાઈ નમતી જાય છે, ચિંતા ના કરો. લો કાકા,
થઈ ગઈ, કિલો થઈ ગઈ. જાય પૈસા લા ફટાફટ.
આલે આલે મને આલે.
હા હા, લે આનું વાપર મારી વાત, મેલામાં કોઈ હોય નહીં તો ક્યાં છે, બરાબર છે?
હા સારું.
જલ્દી જા.
લ્યો કાકા, બુડી થઈ ગઈ.
જોયું? અલ્યા તારા કાકાને તો મગજ ચમ ઓછું છે. અને તારી ચાલો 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 ચાલો
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, એ મેઠી મેઠી દ્રાક્ષ, એ કાશ્મીરી દ્રાક્ષ.
ચાલો ચાલો ચાલો, કાશ્મીરી.
આવ કાકા,
શું ભાવ છે કાકા?
હે, ફક્ત નેવું રૂપિયા, ફક્ત નેવું.
શું ભાવ છે? ખાટી જ નહીં, ખાટી જ નહીં ને?
હે હાજી, અરે ચાખીને જુઓ ભાઈ.
શાખો ખાલી
હા
સન હાકર જેવી.
ચાલ,
બસો રૂપિયાની કરજો, બસો રૂપિયાની.
હા
બસો રૂપિયાની મને કુદરતે બક્ષી આલી.
હા હા કાકા,
એ
ખરેખર મેઠી ધરાક જેવી છે હો.
ધરાક જ છે
અંતાની તમે કંટાળ ઓછા જ નથી હો. અને આપણે મારી વાત, કોઈ બીજું ગ્રાહક હોય ને તો મેકલજો, બરાબર છે?
હા હા, મેકલું મેકલું.
હા હા, પૈસા લે.
કાકા, પૈસા ઉતારમાં ભૂલી ગયા.
હા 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 હા, ઉતારું ભૂલી ગયા.
દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ.
ઓ ભાઈ નેવું કીધા.
કાકા નવ દુ અઢાર વીસ રૂપિયા પાછા લેવાય ના રહ્યા તો.
હે હા, હવે પ્રગતિ થવા માંડી આ ધંધામાં આપણે.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, કાશ્મીરી દ્રાક્ષ.
ચલો ચલો ચલો, ખાટી બેડી દ્રાક્ષ લેવા ચલો.
કાકા મેઠી દ્રાક્ષ કો કો કોપડી જા હે
અહીંયા ભાઈ તો આપણે અંદર અંદર તો ચાલે
તાણી વાર હમણાં વારનો કોટો હમણે.
ના વાપરે હોય તો કોટોય ના વાપરે, કોટીએ ના વાપરે.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, એ હેડો દ્રાક્ષ લેવા.
ચલો ચલો ચલો, વહેલા તે પહેલા.
એ મેઠી મેઠી દ્રાક્ષ.
હા, ચલો ચલો ચલો.
એ દ્રાક્ષ.
આવ શું ભાવ છે કાકા ધરાકનો?
હે, ફક્ત ફક્ત સો રૂપિયા
શું ભાવ હે કાકા? સો રૂપિયા તો ના હોય.
ભાઈ. જરાક પહેલા રાખવાની અને પછી લઈ જવાની.
હા કાકા, કાકા
તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હમણાં તો આ જરાક છે ને, તમે હાલ ખાઓ ને તો તમને કેવું લાગશે ખબર છે?
હા,
કે જોને કે હાકર કરશે રૂપાળું હું આવે.
એવું? પણ વ્યાજબી કરી આલો થોડી તાણી.
હા, એવી જરાક છે. હે
તમે ખાલી એક દોની દ્રાક્ષ ચાખો પછી વ્યાજબી કરવાનું નીકો.
બસ બસ, નો કહેજો, વ્યાજબી કરવાનું કહેજો, ખબર પડે અમને.
લાવ. ખરેખર કાકા ધરાક તો ઘણી ગાતી હો, પણ ઓના તોલે કોઈ ના આવે.
હે હે, એકસો દસ હાલ છે, બોલો ભાવ.
ના કાકા, એમ તો દસ ઓછા આલ્યો
અલ્યા ભાઈ, હું હાલ છે ભાઈ, બીજું શું કહો? હેડો, કેટલી કરવાની?
કાકા. નેવું થાય, નેવું નેવું.
હે
સારું હેડો ને એવું.
હા
અહીંયા ભાઈ, હવે સારું હેડો, નહીં એવું ભાઈ, બીજું
કાકા
કાકા,
ચીલી કરવાની કો.
કાકા એક વાત કહું તમને, આમ તમારે કિલો જ લેવી હતી, પણ હવે ધરાક હું હગા વાલે પોકાડી, એટલે બે કિલો કરી આલો મને.
હે હે માસીન પકડાવો, મહાન પકડાવો, મોમીન પકડાવો, મોમાન પકડાવો.
ના, મારે હાહરા પકડાવું.
હે
હા,
મેલો. હા, હું તાની બીજું શું તાની? હે, કિલો કરવાની છે ને કે બે કિલો? હા હા, બે કિલો બરાબર.
ત્રણ કિલો કરી દો.
ત્રણ કિલો.
ખરેખર કાકા હું કેવું પડે હો.
હા
એક વાત કહું તમારે, મફતની સલાહ આલું.
હા,
ખરેખર આ ધરાકમાં તમે ખોટની ફેક્ટરી બનાવો ને.
એડી મેલ દઉં, આરી આરી પકડો. લ્યો.
હારી મોમાની, માસીની અને હારી કાકાની.
એ બધું હા લ્યો, એ બધું અમારી લીધે
હવે જેમ છે બરોબર છે બધું.
હા
તાણી લાવો પૈસા
લ્યો.
ગમ્યું ને તો ભાઈ ચાલ, તમારે આજુબાજુ કોઈ બી ગ્રાહક હોય તો મેકલજો.
ગળાવો. હવે વાયકણ જ બે લ્યો, બજારમાં કોઈ જવા જ નહીં દેવાન.
બરાબર છે? બસ બસ, બરાબર છે.
તાણી હો.
હા હા ભાઈ, વાંધો નહીં.
કાકા, ખરેખર આવું ના આવું રહ્યું તો અડધો કલાકમાં બધી દ્રાક્ષ વેચાઈ જાય. તો
તું જો શું કરું છું ખાલી હવે તું.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, કાશ્મીરી દ્રાક્ષ, એ મેઠી મેઠી દ્રાક્ષ આઈ.
બરાબર. ચલો ચલો ચલો, કોટાવાળી ધરા ખાઈ ચલો.
ઓ કાકા, શું બોલો તમે આ?
વજન કોટાવાળી, વજન.
હા, એમ કહો ને કે માર ખાતા મહિને ખવડાવશો તમે.
હા ચલો ચલો ચલો.
એ દ્રાક્ષ આઈ, દ્રાક્ષ આઈ, મેઠી મેઠી દ્રાક્ષ.
હવે મારી વાત તું એક વાપર.
હા,
તું છે ને આ પૈસા જેટલા છે ને એટલા બધા લઈને તું ઉપર ઘેર, બરાબર છે?
ચમ?
કારણ કે પેલા આવીને ઉભા રહ્યા તો અમને આ બધા લઈને જતા રહ્યા, બરાબર છે?
ઓવે,
એટલે તું આ વાણે કરી દે હેડ ઉપર. એ તો હું હવે સંભાળી ઘરાકી જોમી છે હવે, જા ઉપર.
હા, કોઈ જરૂર પડે ફોન કરજો મને.
વાત છો વાંધો નથી, જા. ચલો ચલો, હેડો હેડો હેડો, ચલો ચલો ચલો.
શું રેકોર્ડ બા?
હા કર જેવી દ્રાક્ષ અને કાશ્મીરી દ્રાક્ષ.
હે હે કાશ્મીર વળી ક્યાં જઈને લઈ આયા?
હા કાશ્મીરી. હા અલ્યા ભાઈ પ્રખ્યાત છે,
હવે વભળો મારી વાત, જૂઠું બોલશો નહીં, જે સહી કહો.
જે છે એ તો કીધું તાની અને તાન પ્રખ્યાત છે હવે એમ
આ તમે કહો છો કાશ્મીરી છે, આ પ્રખ્યાત કહો પણ કાશ્મીરી ના કહો.
વાત સાચી છે બધી, તમારે લેવાની છે કેટલી એ વાત કરો.
ઓભળો મારી વાત, કાશ્મીર જવા માટે સાત સમુદ્ર આવે છે વચમાં, એ હોળિયામાં પ્રસાર કરવા પડી.
હા પ્લેનમાં આવી હતી, વિમાનમાં આવી હતી.
હે હા, તો મોન્યું, તો મોન્યું.
હા વાપરે મારી વાત, હું પેલી કાન ઉભો તો જો જો.
હા, શું ભાવ છે?
હે દસ રૂપિયા કિલો, દસ રૂપિયા કિલો.
શું ભાવ છે? હે,
એરી નથી.
પણ શાખવા તો દ્યો. લ્યો, તમારે તો વેચવાથી જ મતલબ કે.
હા વેરવાથી મતલબ કોટાવાળી થઈ, કોટાવાળી ખાઈ જઈ.
હે ડોહા ભાઈ,
હે
કીધું તમે ઠેઠ કાશ્મીર થી લાયા છો, પણ ખરેખર કોક મિસ્ટેક થઈ ગઈ છે.
હે
આ ઓબલી છે મને લાગે છે, આ કાશ્મીરી ઓબલી છે ને આરી ધરાક છે.
હાય હાય એવું.
હા, હારી હા કરશે મારે બર આરી વજન કરો હાડો, મારે રાખવી.
હા એ એ ના એ એની નથી હાલવાની, નથી હાલવાની, નથી હાલવાની.
હા હા,
હારી દસ રૂપિયા કિલો લઈ જજો.
આ તો કીધું ના કે ઓબલી છે, તમે ભૂલમાં લાવતા રહ્યા છો.
ના ના પણ વાત સાચી છે, નથી હાલવાની.
પતા. હા,
તમારે હારી જોતી લઈ જજો તમે જજો.
આ શું દોતે અંબાઈ નાખવા છે અમારે?
એવું નથી, આ કેળામાં કેળામાં કરતર થતી હોય તો કમમાં આવે ખાતી.
પણ મને કળતર થતી નહીં નહીં, આ તો ખાન તો ખરેખર બળતર થાય એવું છે.
હે એ તો વાંધો નથી, કોક વજન ઉપાડીને સાંકો પાડીને પછી આવો તો હાડો.
ઓભળો મારી વાત, આરી મને એ બેઠી છે. હા,
ના ના તો તો વાંધો નથી, તો તો રવા દો,
તમે ડોહા પા આવું કરો છો?
રવા દો, ચાલશે ચાલશે ચાલશે.
હા, ગોઠડી બધવાની છે શું?
હવે લઈને જવાનું છે સાચી પર મેલી.
હા,
જો.
હાર હાર લઈ દો તાર, નહીં જોતી તાર.
હારું હારું.
બકાવત નીકળ્યા છો.
ચાલે બકાયા.
આ તાર શું છે? આ ખાટી બૈર છે ને આ ગલી મજ જેવી છે. આ તમે બે પાર્સલ ચમ કર્યા છે?
એ બિયારણ અલગ પડી ગયું. જો હાજો.
તો પછી તાર સાચું બોલો.
આજે પણ તો ના પાડી અંટાની પછી.
ઓહો,
હાય બચી ગયો ખરેખર. કોક ઓડિટ ઉઠાવી હોત ને આ ઘરાકે તો તો આ બધું મારે મિલિયન અને જેલમાં જવું પડે તેમ. ચલો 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 ચલો, કાશ્મીરની પ્રખ્યાત ધરાક લેવા ચલો ચલો ચલો, ખાઈ જાઓ.
આવો કાકા,
હા આવો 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 ભાઈ આવો.
શું ભાવ છે દ્રાક્ષ?
હે બરાબર બરાબર, એક મિનિટ એક મિનિટ, તમારે શાકનું તો મને કહો બરાબર છે. આંકડા થાઉં પહેલા ધરાક ખો અને પછી ભાવ કહો. તમે કહો ભાવ, હું કહું એ ના સારું લાગે. શું છે કેટલા હજી ઓડો અંદાજે?
શું ભાવ છે કાકા?
હે
શું ભાવ છે?
સો રૂપિયા
ઓહો,
હજી નહીં હોય, હજી નહીં હોય, કારણ કે ધરાક એવી છે એમ.
હે ઓવે. અને
તમે આ છે ને ચામો નાખીને કોણ ચામો, તો તમારે ખોજની જરૂર ના પડે.
હા, એવું?
હા
અને કાકા હરી?
હારી
હા
હારી તમારે લેવી હોય તો એસી રૂપિયા, કારણ કે છૂટી છે, બરાબર છે.
હા, તો મને તો એરી આલો.
આઈટમ બધી એક જ છે હો.
હા હા, કશો વાંધો નહીં
હા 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 ભાઈ હા, એક જ મિનિટ એક જ મિનિટ એક જ
લાવો હડો, હજાર રૂપિયા લાવો.
ભાઈ, અમારું ઊભું ના થઈ રહેવાનું હોય યાર.
મિનિટ. ગરાક ગરાક હાથવું છું ભાઈ, ગરાક હાથવું છું. વાત હાથી છે તમારી. જો આ સો રૂપિયાની પૂરી હો ભાઈ. અને બીજો કોઈ ગરાક હોય ને તો મેકલજો.
કાકા. વજન તો કર્યો ના તમે?
કુદરતી બક્ષીસ છે મારે. જો કિલો હશે ને તો હાલ મારો હાથ હમણે નમી જાય. નમી જો ક્યાંક નહીં.
હા
જો
ઓ કાકા, આ તાજવા વગર વેકવા બેઠા છો ને ચોક મારી મારી તોડી નાખશે.
હે ભાઈ, અલ્યા ભાઈ વાત સાચી છે, પણ હું ભૂલી ગયો છું ઘેર. કોહડે હું કરું કોહડે?
તાણી બધા એક હરખા ના હોય. લાવજો હજાર રૂપિયા લાવડો, મોડું થાય છે.
હે અલ્યા ભાઈ વાત સાચી છે, હજાર ના બે હજાર તમને આલો, પણ તમે એક દોન ના ખાલી ધરાક સાહેબ બે જણા. જો
ઓ કાકા, વેપારી છે, અમારે ચાખવાની ના હોય. શું છે એમ?
વાત સાચી છે, એક દોન ના શાખો લો, શાખો તમે ખાટી બેડ ધરાક છે યાર.
હા, પણ શું છે એમ કઉ છું. ઓ કાકા, મારી વાત સાંભળો, આ દાડો હાથમાં આવ્યો ને હવે તમે ખાટી બડકો છો ને ના ચાલે, તમારે પહેલા જોઈને માલ લઈ જવો પડે.
હે વાત સાચી, પણ હવે હું પૈસા નહીં આલું, ચોખ્ખી વાત છે.
કેમ ના હાલો? એટલે
અને તાર પછી આવી ધરાક આવે એટલે યાર.
એટલે અમે ઘેર નહીં વાવતા વાત કરો તો અમે આગળથી લાવે છો.
વાત સાચી છે, પણ કોઈ ના આલે એમ.
તમારે જોઈને લઈ જવો પડે માલ.
યા તારી ગ્રાહકો મારા બેટા બધા છેલ્લો લઈને પાછા મળ્યા છે. મને લાગે આરા નક્કી મારા બૈરા ભાઈ નાખવાના છે આજ. અને એક વાર આરા એનું પાસે હવે મારે કરવું શું? હા ધરાકના ઓરિજિનલ માલિક તો હું એકણ ઉભા છે. હવે જો તમારી દશા શું થાય છે. હા
ઓ કાકા, લાવ, મોડું થાય છે.
હવે ભાઈ જો એક ચિંતા છે મારું બધું, શું છે ખબર છે? ધંધો તો છો છે પણ છોકરો પૈસા લઈને જતો રહ્યો છે ઘેર. હવે મારે આજુ ફોન મિલીને જાવું છે રીતના કહો.
હવે એ બધું અમારે ના જોવાનું હોય, પૈસા લાવો તમે.
તાણી
ભાઈ વાત સાચી છે. હવે હજારના તમને અગિયારસો રૂપિયા હાલવા છે, બરાબર છે? પણ ખાલી વેકન ઉભા રહો.
સારું તો હડો.
અને જો મારે તો પેલો અમારા ગામનો કોઈ બી મોણે આવે ને તો તમારે એમ જ કહેવાનું કે અમારે એ કાકાને છે ને ભાગવો ધંધો છે.
ચમ?
કારણ કે એરા મારું નામ વાપરીને એરા ભાવ તોડાવશે હું એકન.
હા સમજી જો બધું, હેડો જો હેડો.
હા બરાબર છે, તો હું આવું ફટાફટ હો, તરત આવું.
જલ્દી આવો.
હા
એટલે કાકા, આ ડોહાને આપણે ખરેખર છેતરી જાઓ, ખાટી બૈડ ધરાક છે.
હમ
તારી મારે વર્ષા ખબર ના લોહી પી ગયા હતા. પૈસા પૈસા પૈસા, અને અમે પાછી ખાટી ધરાક. હવે તો તમારી શું દશા થાય છે? હા બૈરા લાલ થઈ જાય.
ભત્રીજા, અરે હજાર રૂપિયા આવે ને એટલે આપણે વીસ હજાર નું કાઉન્ટર પૂરું આજનું. ના ના, જોરદાર ધંધો થાય હમણાં તો.
બોલો ભાઈ, કેટલી લેવાની દ્રાક્ષ?
પેલા કાકો જોઈ ગયા, પેલા કાકો
હા, હવે કાકાનું શું કામ છે? અમારે કાકા બધો ભાગમાં ધંધો છે, તમારે કેટલી લેવાની બોલો?
હા ભાગમાં ધંધો છે એમ.
ઓવે
વાહનું શું બગાડ્યું તું?
કાકા, ખાટી દ્રાક્ષ આલી હતી આપણે, વળીને આપણા ઉપર આવ્યું બધું.
હા.
હા મારું SB HINDUSTANI. હા.